સુરતના કાપોદ્રા વિસ્તારમાંથી ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ કરવામાં આવતા નેટવર્કનો પર્દાફાશ કરવામાં આવે છે. ગેસ રિફિલિંગની આડમાં ઘરેલું ગેસ સિલિન્ડરમાંથી અન્ય સિલિન્ડરમાં ગેસ રિફિલિંગ કરવામાં આવતો હતો. પોલીસે 7 કલાકનું ઓપરેશન હાથ ધરી છે. 13 દુકાન પર છાપો મારી સમગ્ર નેટવર્ક ઝડપી પાડવામાં આવ્યું હતું, જેમાં 13 આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીઓ દ્વારા ગેરકાયદે કેવી રીતે ગેસ રિફિલિંગ કરવામાં આવે છે તેનું પણ ડેમો બતાવ્યો હતો, જેમાં લોકો જીવ સાથે જોખમ તો ઊભી કરી જ રહ્યા છે, સાથે પોતાના જીવ પણ જોખમમાં મૂકી રહ્યા હતા. કાપોદ્રા પોલીસ સ્ટેશનની ચાર જેટલી ટીમો બનાવવામાં આવી હતી. 20 જેટલા પોલીસ કર્મીઓ દ્વારા દીનદયાળ વસાહત, મરદા કેન્દ્ર, વડવા શોપિંગ સેન્ટર, અક્ષર ડાયમંડ પાસે, રામકૃષ્ણ કોલોની, ભરવાડ ફળિયાદ, મોહનબાગ, બરોડા પ્રિસ્ટેજ સહિતના વિસ્તારમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. ગેસ રિપેરિંગની આડમાં દુકાનમાં ચાલતું ગેરકાયદેસર ગેસ રિફિલિંગ ઝડપી પાડ્યો હતો. પોલીસ દ્વારા રેડ કરી 13 જેટલા આરોપીની ઝડપી પાડવામાં આવ્યા હતા. Bureau report, QN TV News, Surat.